જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે ધનતેરસ 2025માં ક્યારે છે, 18 કે 19 ઓક્ટોબર. તો સાથે સાથે આપણે તેનું શુભ મુહૂર્ત વિશે પણ જાણીશું. તો ધનતેરસ પર ખરીદી કરવાનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા કરવાથી સારું સ્વાસ્થ્ય, સુખ અને સમૃદ્ધિ મળે છે એવું માનવામાં આવે છે. જોકે આ વર્ષે ધનતેરસની તારીખ અંગે મૂંઝવણ છે કે તે 18 ઓક્ટોબરે ઉજવાશે કે 19 ઓક્ટોબરે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે ધનતેરસ એ કઈ તારીખે ઉજવવામાં આવશે અને એનો શુભ સમય કયો છે. તો દિવાળીનો 5 દિવસનો તહેવાર ધનતેરસથી શરૂ થવાનો છે અને ભાઈબીજ સાથે સમાપ્ત થવાનો છે. દર વર્ષે કાર્તિક મહિનાના કાળા પખવાડિયાના 13મા દિવસે ધનતેરસ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ધન્વંતરી, દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. તો હવે આપણે જાણીએ કે ધનતેરસ 2025માં ક્યારે છે. તો ત્રયોદશી તિથિ 18 ઓક્ટોબર શનિવારના રોજ બપોરે 12:20 વાગે શરૂ થશે અને તે દરમિયાન ત્રયોદશી તિથિ 19 ઓક્ટોબર રવિવારના રોજ બપોરે 1:52 સમાપ્ત થશે. શાસ્ત્રો અનુસાર ધનતેરસ એ દિવસે ઉજવવામાં આવે છે જ્યારે કાર્તિક કૃષ્ણ ત્રયોદશી તિથિ પ્રદોષકાળ દરમિયાન આવે છે. તેથી આ તહેવાર 18 ઓક્ટોબરે ઉજવાશે. ત્રયોદશી તિથિ પણ 19 ઓક્ટોબરે આવે છે. તેથી જે લોકો 18મી તારીખે ખરીદી કરી શકતા નથી તેઓ 19મી તારીખે બપોરે 1:52 વાગ્યે ખરીદી કરી શકે છે. આનો અર્થ એ છે કે તમે 18 અને 19 ઓક્ટોબર એમ 2 દિવસ ધનતેરસ ઉજવી શકો છો. હવે મિત્રો, આપણે જાણીએ કે ધનતેરસ 2025માં શુભ સમય કયો છે. તો 18 ઓક્ટોબર શનિવારના રોજ પ્રદોષકાળનો શુભ સમય સાંજે 4:48થી સાંજે 6:18 વાગ્યા સુધીનો રહેશે. ધનતેરસનો શુભ સમય એ 18 ઓક્ટોબરના આપણે હવે દિવસના ચોઘડિયા જોઈએ તો ચલ ચોઘડિયા બપોરે 12:06થી 1:31 સુધીનું છે. લાભ ચોઘડિયું બપોરે 1:31થી 2:57 સુધીનું છે. અમૃત ચોઘડિયું બપોરે 2:57થી 4:22 PM સુધીનું છે. હવે મિત્રો, આપણે સાંજના ચોઘડિયા જોઈએ તો લાભ ચોઘડિયા સાંજે 5:48થી 7:23 PM સુધી છે. શુભ ચોઘડિયું રાત્રે 8:58થી 10:33 સુધી. ચલ ચોઘડિયા 12:04 એમથી 1:39 એમ સુધી. ધનતેરસનો શુભ સમય હવે 19 ઓક્ટોબરના ચોઘડિયા કયા કયા છે તે વિશે આપણે જોઈએ. તો ચલ ચોઘડિયા સવારે 7:49થી 9:15 સુધી છે. લાભ ચોઘડિયું સવારે 9 વાગ્યાથી સવારે 10:15 સુધી અને 10:40 વાગ્યા સુધી રહેશે. અમૃત ચોઘડિયા સવારે 10:40થી બપોરે 12:06 સુધી અને શુભ ચોઘડિયું બપોરે 1:31થી 1:52 સુધીનું રહેશે. હવે આપણે જાણીએ ધનતેરસનું મહત્વ શું છે. તો એવું માનવામાં આવે છે કે કાર્તિક મહિનાની 13મી તારીખે સમુદ્ર મંથન દરમિયાન ભગવાન ધન્વંતરી અમૃતના ઘડા સાથે પ્રકટ થયા હતા. આ જ કારણ છે કે આ તિથિને ધનતેરસ અથવા ધનત્રયોદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ જ કારણ છે કે આ દિવસે વાસણો ખરીદવાની પરંપરા ચાલુ છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન ધન્વંતરી ભગવાન વિષ્ણુના અવતાર છે. તેથી ધનતેરસ પર ભગવાન ધન્વંતરી, વિષ્ણુ ભગવાન, દેવી લક્ષ્મી, કુબેરજી અને યમરાજની પૂજા કરવી મહત્વપૂર્ણ છે. ધનતેરસ પર વાસણો, ચાંદી, સોનું, સાવરણી વગેરે ખરીદવાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ખરીદી કરવાથી સંપત્તિમાં 13 ગણો વધારો થઈ શકે છે. તો મિત્રો, આ હતો ધનતેરસની મુહૂર્ત વિશેનો વિડીયો. જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મને સાંભળવા બદલ તમારો આભાર, ધન્યવાદ.